અહો બલ્લો.
હો ભા, વાહ ભાઈ વાહ, બાના લગન આવી ગયો હો.
હવ. લે, તાન લગનમાં આવી જજે.
લગન આયુ, લગન આયુ, મારા નનચક અભાભાઈ નું લગન આયુ.
વાહ બલ્લો વાહ.
પ્રોગ્રામ ચિયો કલાકાર આવે છે?
પ્રોગ્રામ નહીં રાખ્યો ને કે કલાકાર તો તને જ રાખવો હતો.
ડીજે તો રાખ્યું છે કે?
ના, ડીજે નહીં રાખ્યું.
વરઘોડું?
ના, વરઘોડું નહીં રાખ્યું.
એ મૂર્ખા, તને શરમ આવે છે?
ચમ?
એટલે વરઘોડું તો રાખવું પડે.
પણ નહીં રાખ્યું યાર બલ્લુ.
ચમ નહીં રાખ્યું?
અરે તને ચઈ નહીં ખબર કે અમારા કુટુંબમાં ને વરઘોડાનો બંધો કરેલો છે, બરોબર? અને જેને વરઘોડું કરવું હોય એ 11,000 રૂપિયા દંડ ભરે અને વરઘોડું કરે.
એટલે આ નિયમ ક્યારથી આવ્યો તને ખબર છે?
ચાણથી?
તારા લગન આ નહીં તારથી પેલા કુટુંબમાં ઠેઠથી વરઘોડો થતા આયા છે.
હા, એ બલ્લુ તારી સાચી વાત, પણ નિયમનો ભંગ તો ના કરાય ને ભાઈ.
એ નિયમ વાળી નિયમનો ભંગ કરવો પડે. લગન કોઈ ઘડી ઘડી નહીં આવતો. આ તો હભા તારા લગન છે, કદાચ ના બલ્લુના લગન હોય, બલ્લુના તો ગોમ વચ્ચે વરઘોડું કાઢું, લાઈવ પ્રોગ્રામ કરું અને આખા ગોમને ખબર પડે કે બલ્લુ પરણે છે.
હા બલ્લુ, તને સાચી વાત કરું, વરઘોડાનો શોખ તો મને છે. મેં મારા કાકાને કીધું તું કે કાકા મારે વરઘોડું કરવું છે, પણ મારા કાકા હે ને દંડ જોઈને પાછા પડી ગયા યાર.
અરે પાછું ના પડવાનું હોય. કેટલા પૈસા ભરવાના કેજે?
11,000 રૂપિયા.
11,000 રૂપિયા નહીં, લાખ રૂપિયા ભરવાના હોય ને તો વરઘોડું કરાય. અને તું વરઘોડું નહીં કરે ને તો ગોમમાં કોઈને ખબર જ નહીં પડે કે અભો પૈણ્યો.
હા, એ વાત સાચી હો બલ્લુ, વરઘોડા વગર વિવો નકમો કહેવાય.
વિવો નકામો કહેવાય. અને લગન છે ને એક જ વખત આવે, કોઈ ઘડી ઘડી ના આવે. અને પૈસા કમાવા માટે આખી જિંદગી પડી છે, પાછળથી કમાઈ લેવાનું.
એ સાચી વાત.
અને તું વરઘોડું કરાય અને તારા વરઘોડા પેલા રાજી નહીં.
પેલા ને?
હા, એ કુટુંબ વાળા ઠેઠથી તમને નડતા આયા છે ને આજે નડે છે.
તેતરાઈ વાળા ને?
ઓ ઓ, તારાથી જ ચમ વરઘોડું બનજ્યું?
ખબર છે મને, ખબર છે. મારા વખત જ આ દંડ લાઈન મેલ્યો વચ્ચે.
અને અહીંયા કુટુંબમાં કેટલા વરઘોડા છે?
ઈયન કુટુંબમાં વળી બધા છોકરાના વરઘોડે છે ચમ?
હા, અને તારા વખત બંધ ખબર કોક તો કારણ છે કે.
અરે બલ્લુ, કારણ ચોખ્ખું તો છે કે મારો વિવો ધૂમધામથી થાય એ રહ્યું એ નહીં ગમતું.
હા, નહીં જ ગમતું અને એને ઠેઠથી ખરાબ છે.
એ સાચી વાત.
અને જો અભા, લગન ઘડી ઘડી આવતા નહીં, ધામધૂમથી વરઘોડું કરીને લાઈવ પ્રોગ્રામ એ કર.
અરે કશો વાંધો નહીં બલ્લુ, હવે હું મારા કાકાને વાત કર્યો અને જોડે રહીને વરઘોડું કરાયું.
હા, અરે આપણા યુવા જેવા તેવા ના થવા જોવી.
સાચી વાત, સારું કર્યું તે મને કીધું.
તાણે અરે અમને આવતાય ફાવે, નાચતાય ફાવે.
હા, વરઘોડામાં હવે તું આવી જાજે. આ અભો હોય ને વરઘોડું જોડે રહીને કરાવશે.
હા હા, હારું હારું, ફાઇનલ આવ્યું.
આવજો ફાઇનલ.
આવું જ જોવે, મારા ઓળખ્યા પૈસા ભાગતા નહીં. બે કુટુંબ વચ્ચે વરઘોડું તો કરાવરાબુ જ છે.
વાહ ભાઈ વાહ, ખરેખર ગોમમાં જે વાત હોભળી હતી એની હાચી નીકળી હો.
ચમચી વાત?
બધા ગોમમાં વાતો કરતા હોય છે કે પાંચ જણા ભેગા થઈને બેઠા હોય ઈ કણે હુરીજી મોબાઈલ ફેરવા મંડી પડે છે, આ રાવણ બેઠું હોય ઈ કણે મોબાઈલ ફેરવા મંડી પડે છે. આ તમે રૂબરૂ જોઈ લીધા.
એ તો ભાઈ ઘણી વાર નવરો હોય ને એટલે.
બહુ ટેવ ના હારી.
હાચું હાચું.
આમંત્રણ આલવા આવ્યો છું ભાઈ.
ચમ શેનું વળી?
શેનું વળી? કોઈ વાત જ હોભળી નહીં તમે?
ના.
માર ભત્રીજાના વિવાહ છે.
એવું એમ?
ઓવે, આ બાજુ છે ફાઇનલ હો.
આવશે આવશે હો, આવશે આવશે, જરૂર.
ચમ નહીં આવે?
એક બાજુ અબ્બાની વાત કરે છે અને કંકુતરી જોયા વાંચ્યા વગર ડાયરેક્ટ ભોય મિલ દીધી. એટલે કોઈ શરમ આવતી નહીં. ખરેખર હુરેજી, હાવખે તમને આવા નતા ધાર્યા ભાઈ. હું તમારા હોમે બેઠો છું, આટલા ભાવથી આટલા પ્રેમથી મેં તમને કંકુતરી આલી અને તમે જોયા વાંચ્યા વગર ભોય મિલ દીધી યાર.
ભાઈ, મને વાંચતા નહીં આવડતી.
વાહ ભાઈ વાહ, પોતે નહીં આવડતી યાર તો મોબાઈલ ફેર તો જબરો આવડે છે.
ના,
હે,
એ તો મોબાઈલ તો છોકરો શીખવાડેલું છે.
જબ્બર બનાવતા હને પડી ગયા છે યાર. આયા વગર રહેતા ના, નકી કોઈ દાડો વળતો તમારા એ કંકુતરી નહીં આવો પછી.
આવશે, ચોક્કસ આવશે. પછી બીજી વાત, આવશે, બધા આવશે, પણ પદડા મારા હારે હશે તો કોઈક કફણ બફણ જોશે.
હા હા, અફરનારી વાત અમારા આમ તો ગાડી નાખો અમે.
ચમ કાઢી નાખ્યો?
કોઈને અહીંયા પીવાનું નહીં કે આપણા અહીંયા કોઈ પાવાનું નહીં.
હાચું હાચું, પણ તમારે બંધો છે બરોબર છે, પણ પોતડા આવી એનું સન્માન થાય.
પણ પાંચ જણ મેં ચો બોલાયા છે? તમને એકલા બોલાયા છે? કંકુતરી તમને એકલા ના આલી છે, સહપરિવાર નહીં આલી. તમે એકલા જ આવજો. શું કીધું? હો, ભૂલતા ના.
ના, નહીં ભૂલે.
હા એમ.
આવજો.
હા,
હા વિપા,
હો ભા, આવો.
શું ચાલે? શાંતિ?
હો, શાંતિ.
માર લગન છે, કંકોત્રી આલવા આવ્યો છું, બરોબર? લગનમાં આવજે.
હા, ફાઇનલ.
અને હું કહું, થોડું પૈસાનું સેટિંગ હોય તો કરજે ને.
પૈસાનું સેટિંગ ગબા હાલ થાય એવું નહીં.
નહીં થાય એવું?
ના.
આ તો કીધું, થાય એવું હોય તો કરજે, મારે જરૂર છે, વિવાહ છે એટલે ટેકો થાય કે ભાઈ.
ના થાય એવું હોત તો કહી દો.
હારું, અને લગનમાં આવજે એવું કીધું.
હા, ફાઇનલ.
એ હા.
હો, એ આવજો.
એ હા.
પાકીટમાં પૈસા વધી ગયા હોય તો લાવો, ગુંજા મેલ દેવું.
ના, ઓછા થઈ ગયા છે એટલે.
હા, એ દોઢા ટાળું બોલતા નહીં.
આવો.
ઓવે આયા.
ચાલ, ખૂબ દાડે આયા.
અરે ભેમઈ, હમણાંથી અમે હરિયમ પડ્યા છો.
વળી હવે શની અડ્યો છે?
અરે માર ભત્રીજાના વિવાહ છે,
ઓવે, ત્યાંમાં પગલા કર્યા એમ?
કંકુતરી આવવા આવ્યો છું.
હા, બરોબર છે. ચાલો, રંગે સંગે કરો છો વિવાહ?
રંગે સંગે કળન ધળે.
ઓ, તો તો વરઘોડા સાથે.
હા, ના વરઘોડું નહીં રાખ્યું, અમારે દંડ કરેલો છે, હરખી નહીં આવતી તેમાં.
ચમ? તો પછી અમે પટાચો ખેલ છે. હા.
બીજા કોકના વ્યોમ તમે તાર પટા ખેલી લેજો ને.
હા, તો પછી બીજાનું એમ દા તો તમારું એમ શું કામ આવશે?
એટલે જમણવાર છે એમ કઉ છું.
જમણવારે છે એમ? પછી હા, પછી રાવણું છે, અમલ છે?
ઓવે, કંકોત્રી વાંચો તાર ખબર પડે યાર. રાવણું છે, અમલ નહીં,
અમલ નહીં તો પછી તારે રાવણું કેવી રીતનું કહેવરાય?
અમલ નો અમારી એ બંધો કર્યો છે.
ધંધો કર્યો છે એમ?
ઓવે,
હા, તો બીજા તો પીતા હોય છો.
અરે ભેમાઈ, કોઈ અમે અરજથી કે શોખથી નહીં પીતા. અરે રાવણ બેઠા હોય અને કોઈ કંજડી લઈને આવે તો ભાઈ એનું મન રાખવું પડે અને પીવું પડે. પણ ભેમાઈ, હવે તો નક્કી કર્યું છે કે કોઈના એ પીવાનું નહીં કે આપણા એ કોઈ પાવાનું નહીં.
વાહ ભાઈ વાહ, જબર બંધો કર્યો છે. હારું, જો આઈ જા હો.
હારું, ભૂલતા ના હો.
ના ભૂલો જો.
કપૂરજી, ઓ કપૂરજી, કેવું ચાલે છે?
બસ મજા.
મજા છે?
મજા મજા.
લ્યો, મારા ભત્રીજાના વિવાહ છે, આ બાજુ છે ફાઇનલ હો.
હા, ફાઇનલ ફાઇનલ આવી ગયો.
આ એમ ભૂલ ના થવી જોવે.
હા, વરઘોડ ક્યાંની છે?
ના, વરઘોડું જ નહીં રાખ્યું.
તો વરઘોડા પટાચો કઈ ગયો?
બધાને પટા ખેલવા છે, શું કરવાનું હવે? અમારે બંધો કરેલો છે.
પણ અમે નહીં પીતા.
એટલે પીવાની વાત નહીં કરી મેં, વરઘોડાની વાત કરી છે.
સારું, આવજો.
તારી પી પીને તો ઘણું બગાડ્યું છે ભલા આદમી, હવે પીવાની વાત કરી રહ્યા છો. આવજો ફાઇનલ.
એ હા.
જોરાઈ, કેવું ચાલે છે?
હો, બસ મજા ચાલે છે.
મજા છે ને?
હો.
લ્યો કંકુત્રી, મારા ભત્રીજાના વિવાહ છે, આવવાનું છે ફાઇનલ હો.
હારું હેડો, આવશે.
ભલા આદમી, કંકુત્રી તો જોવો પેલા તમે.
કંકુતરી શું જોવી છે, પણ જોયેલી જ છે, આવશે હવે કીધું એટલે.
મારા ચમ આવું વર્તન કરી રહ્યા છે લ્યા? નક્કી ડાલમાં કોક કાળું લાગે છે મને. આવજો હો.
હો, આવશે.
હા દિલા, શાંતિ?
હા ભા, શાંતિ.
કંકોત્રી આવવા આવ્યો તો તું આવજે લગનમાં.
એવું એમ?
ઓવા, મારા લગન છે. શું કીધું?
હા, આઈ જાય હો.
આઈ જાય એમને 11 તારીખ થી આઈ જાજો પાછા.
હા, આઈ જાય, આઈ જાય, ફાઇનલ આઈ જાય.
હા, અને હું કહું, કોઈ પૈસા પૈસા પડ્યા હોય તો ટેકો કરજે ને વિહોમ થોડો.
પૈસા તો હમણાં ધંધા મંદી ચાલે છે, હજી હોય.
તારા જાણી જોવું તાણી મંદિર મંદિર ચાલતી હોય.
પણ તમે જોવો જ છો બાઈક જેટલા આવે મારા એ.
જોયું જોયું ભાઈ બધું.
હા, આવજે ભાવ.
હા.
આલજો.
શું લેવું છે?
વેફર.
હા, લઈ લે.
આ એક લીધી હો.
હારું કિશન,
હા.
આ પેલા વાઘુજી કંકુતરી પાછી આલજી.
ચમ?
એ તારે બધું કોઈ પૂછવું નહીં કે જોરુભાઈ પકડાય, પાછી લઈ લો.
હા રોડો.
હો.
અલ્યા પણ ખરાબ લાગશે તો મારા ઘેર ખરાબ લાગશે, તારું શું જાહે? તારા તો કલરના પૈસા જ જોવે છે ને. હા, પણ કેમ ના થાય? હા, હવે જીતા મારી વાત ઓપડો, ભારે થાવ ને એટલે બધા હુવે. એટલે ચમ બ્રશ ના ફરે? એટલે ઓપડ મારી વાત, તારા ઉપર સાપ નહીં મારી, પણ હવે જો ગમે એના ઘેર પ્લાસ્ટર ના હોય અને જો કલર માર્યો નહીં તો મજા નહીં આવે. એમ તારું મોઢું હું કલર જેવું કરી નાખ્યો ઓય આખા ગોમમાં. અને અમારા મહેલામાં તો હવે પગે ના મિલતો, કાતરે ટોળામાં નહીં કે તેતરે ટોળામાં નહીં. એટલે એ મારા ભાઈ જ લ્યા, ઓય તેતરાઈ વાળા ભાઈ જ છે. હવે અમે તો શોખી લડીને મરી જાતા, એ તારે શું લેવા દેવા? જો તેતરાઈ ટોળામાં તે પગ મેલ્યો ને જીતા તો ગળાની શોખન તારો પગ ભાઈ નાખ્યો. હા, કલર ગયો તો હું ગમે તે લાયો.
લ્યો.
શું છે?
કંકુતરી.
જોરુબાની છે, ચમ પાછી લાયો?
ઈયાને પાછી આલી.
પાછી આલી?
ઓવ.
ચમ પાછી આલી?
એ કોક રીસે બળેલા હતા ને એમ કીધું પાછી આલ દેજે.
ઓહ તારી, એટલે તારે જોરુબાને એમ તો કેવું તું કે તમે જોરુબા છો ની તો ઈરે વાઘુબા છે એમ.
મન તો સણકાઈ નાખ્યો તો.
તને શંકાયો એટલે કે વાકણ ગલ્લો તમારે રાખવાનો છે?
ઓવ.
એ બધી તો વાત જવા દે, પણ હું એને કંકુતરી પાછી ચમાલી એમ. અરે હળક તું મકાન ભાડે લેવા આયા છે, બીજું કોઈ નહીં.
હું જાઉં.
ઉપર હેડ હવે. જોરુબા જોરુબા, તમારે આટલો બધો પાવર આવી ગયો કે તમે અભાના લગ્નની કંકુતરી પાછી આલી? તમારું ભલું થાય, તમારું દાડો ફર્યો, બીજું કોઈ નહીં. ખરેખર જોરુબા તમારી થોડી ઇજ્જત કરું છું, નકર તમારી જગ્યાએ બીજા કોઈને અભાની કંકુતરી પાછી મેકલાઈ હોત ને તો આટલી ઘણા મોટા મેકે દોત ના રાખોત અને આખી જિંદગી ગોઠિયા ખોત. ઓએ તમારે વિહોમ નતું આપવું, તમારે હાથ ગયણું નતું કરવું, પણ તમે આ લગ્નની કંકુતરી પાછી કેમ મેકલાઈ?
એટલે કહેવા શું માંગો તમે? બોલી રહ્યા બધું?
નહીં બોલી રહ્યો, ઘણું બોલવાનું છે,
હા બોલો તાણ, જેટલું બાકી હોય એટલું બોલો, પછી હું બોલું.
એટલે બોલતા જ નહીં, મહેરબાની કરજો. મગજ તપેલું છે ખરેખર. અમે આ કુટુંબથી કંટાળી ગયો છું, અવસર લઈને બેઠો છું એટલે મારું મન જોણે છે, એટલે વધારે બોલતા જ નહીં. આ તમારો ગલ્લો કના લીધે હેડા તમને ખબર છે? કના લીધે હેડા છે? 50% ગરાગી મારી હોય છે. પેલા કણ નાકામો ઘર છે, કણ બેઠો હોય છું અને છોકરા ગમે તે જતું હોય એટલે કહું છોકરાને હેડ્યો લે, એટલે કે ગલ્લે ચમ આર્યું લેવા, એ પાછું પાછું હોય જોરુપાન ગલ્લે જાય, ગમે એવા હોય ની તો આપણે મહેલામાં ગલ્લો કર્યો લ્યા, પાછું હોય એમ કરી અને ગરા ગમી હોય કણ મેલો અને તમે કંકુતરી પાછી મેકલાઈ એમ.
હવે
એટલે શું બગાડ્યું મેં?
તમે બગાડ્યું તમને નહીં ખબર?
હા, એટલે બગાડવામાં તો છે નહીં, મારા ભયાનું મેં બગાડ્યું હશે, તેતરાઈ વાળાનું કદાચ થઈને બગાડ્યું હશે, પણ તમારું તો આજ દાડા ઉઠીને બગાડ્યું એમ.
નહીં ખબર? હા યાદ કરો, બગાડ્યું છે મારું, એ
શું બગાડ્યું પણ?
ઘણું એ બગાડેલું છે મારું તો.
હવે જોરુબા કહી દેજો, નકે આ મગજ છે ને તપેલું છે, મજા નહીં આવે પછી.
મગજ તો હવે દાડે મારું એ તપેલું હતું.
જાણી.
મારા છોકરા વિવાહ કર્યા હતા એ દાડે તમે દારૂ પીને આવીને બગાડ્યું, તે દાડે મારું તપી ગયેલું હતું.
ઓહો, તો આરી તમે મગજમાં પકડીને બેઠા તેમ.
ઓય હીરવી યાદ કરીને બેઠા છો.
બરોબર. હવે જો ઈ દાડા છે ને થોડું પી ગયો તો એટલે ખબર નહીં શું બોલ્યો તો, પણ હવે આ કંકુતરી રાખો, મુહૂર્તમાં પાછી ના મેલાય અને તમે ત્યારે ધરાઈને ખાઈ દાજો, હાથ ગયણું ના કરતા.
કોઈ એકલા ખાવાના ભૂસ્યા નથી અમે.
એટલે કદાચ મેં નહીં કર્યું હોય હાથ ગયણું એટલે કહું છું.
સારું નહીં કર્યું નહીં કરો અમે.
પણ આવી રીત છે ને, આ તો મારા ઘેર કોઈ હતું નહીં, બાકી ગમે તે હોય તો મારા તો ઇજ્જતના કોકરા થઈ જાય ને.
મારે નતા સાથે દાડી જેટલા કોકરા.
હવે અવસર લઈને બેઠો છું ની એટલે બોલ્યા જેવું નહીં. કશો વાંધો નહીં, આઈ જાજો હડો.
હારું હારું
હો, અને ગલ્લો ઈ દાડે બંધ રાખજો.
હારું.
ઓવે.
આ તારે વહેલા વહેલા પાવડો ગપા કરીને હેડ્યા છો, વિવાતી નહીં આપણ નહીં.
એટલે ફૂમતઈ વિવાહ વાળાના વિવાહ અને આપણે ઉજાગરા ઘણા ના હોય, શેતનનું કોમે અમુક કરવું પડે.
એટલે ઓભળો ભૂપતજી, હવે વિવાહમાં પડ્યા જ છે ને આપણે, તો પછી હાજરી આલવી પડે એમ.
એટલે વિવાહમાં પડ્યા છે અને પેલા ઘઉં હુકાઈ જાય તો શું ખા? વાત કરો છો તે?
એટલે જવાનું હોય પણ થોડી વાર જવાનું એમ, આવતું રહેવાનું હોય પછી તરત.
એ વાત સાચી છે. તમે તાર જો વિવાહ હાચવો અને હું મારા શેતર હાચવે જાય સાઈડમાં સાઈડમાં.
એવું એમ,
હા, મને ઘર બાળીને તીરથ કરતા નહીં આવડતું ફૂમતાઈ.
બરાબર.
અને આપણે તમે ને ખેગારજી બે જણા છો, બધું હાચવી લેજો.
એટલે ઓભળો, અમે તો હાસવાના છો, બરાબર છે.
હા,
કાલ ઉઠીને તમારા અહીંયા અવસર આવશે તો પછી આ બંકો ઠપકો હાલવાની જાય તો એવું હોય, પછી તમે રાડ ના કરતા કે હારો નહીં આવતો ને આ નહીં આવતો ને.
એવું એમ?
હા,
એટલે તમે મારા અહીંયા નહીં આવો?
હું તો આવ્યો પણ
હા તો બસ તાણ તમે આવો એટલે બસ, મારે કોઈની જરૂર નહીં. મારા ભાઈઓ તો છે કે.
એ તો બરોબર છે, કશો વાંધો નહીં, જતા હોય એમ.
હું જઉં છું, મારા પોણી વાળા છે, કહી દેજો.
સારું, હા
શું કીધું? હું બપોરે ઓટો મારું પછી.
સારું.
બાપુજી,
હા,
એટલે ચમ રડાગતે નહીં કોઈ?
એટલે રણેગત તો ચોથી હોય, હજુ વાર છે આપણે. તમે વહેલા આવી ગયા
ચમ એટલે આવું બોલો?
એટલે જમણવારના દાડે આવજો એમ.
હવે દોઢું ના બોલો અને ગામમાં જવું પડે ચોક.
દોઢું નહીં બોલતા, બધું હાચું બોલે છે એમ. એટલે કેટલા દાડે તાચા તમે ગોમો, તમે તાર બધે બાર બધા હાચવો એમ, આપણે ઘરનું નહીં હાચવવું.
અરે આપણે બાર સંબંધ હાથવશે તાણી આપણા ઘેર કોક આવશે કે?
ઓવે ઓવે ઓવે,
અને પૈસા બધાના આવી ગયા
હવ આઈ ગયા.
એવું એમ ને?
જમણવારના દાડે આલ્યા હોત તોય ચાલોત.
લ્યો હવે
તો હવે અવસર લઈને બેઠા છો એટલે હવે જાજુ ના કહેવાય, બાકી મગજ તો બગડ્યું જ છે હવે બરોબરનું.
હવે મગજ બગાડે મેળ ના આવે. વાપરો મારી વાત કે બધા એક જેવા થાય ને તો મેળ ના આવે. મારે ચોક જવું પડે ભાઈ.
હા, એટલે મફુજી તો દરેક મિટિંગમાં આયા, તમારે જ જવું પડે એમ.
હવે મફુજીને આમંત્રણ ના આવે, મફુજી ના આવી અને મારે તો જવું પડે, ના ચાલે.
સારું સારું, બેહો.
હવે બેહું નહીં, વાપરો મારી વાત.
હા તો કશો વાંધો નહીં, જમણવારના દાડે તમે તાર 11 વાગે ખાવાનો ટાઈમ છે, વહેલા આવી જાજો. જો મોડા આવશો ને તો એ પટી જાહે.
અરે પણ હોજે હું આવું છું બેહવા.
હા, એટલે આપણે કોઈ ઉજાગરો નહીં, જુગાર રમવાનું નહીં,
ઓય જુગાર રમવાની વાત નહીં કેતો કે હોજે બધા ભેગા થો અને કોઈક આયોજન કરો.
એટલે તમારા માટે સ્પેશિયલ ભેગા થઈ એમ.
ચમ
તાણી બેઠક તો અત્યારે છે, મીટિંગ તો અત્યારે છે.
અત્યાર છે એમ
ઓવે, મારે એક વાત કરવી છે.
તો કશો વાંધો નહીં, હું ગામમાં જઈને ફટાફટ આવતો રહું.
હા, ઈરું રહી ના જાવું જોવે હો.
એટલે આ દોઢા ટાળું બોલતા નહીં. કેમ છે ભૂમતાઈ?
આવો મહેમાન,
ભૂમતા, તમે આવું કહો છો?
હવે છે ની કોઈ વાત કરવી નહીં, નીકળી જો ને કર્યા વાત લઈ જાય.
એવું હે?
હવે
હું આવું, તમે બેહો હો.
હા હા, મહેમાન એ વિવાજી, મોઢે બોઠે લાવો હડો.
ચમ અળિયો કાઢી રહ્યા છો ઘરના બાયણા ઉધી? હા, એટલે હંતાવા નતા જ્યાં, ઘરમાં હંતાવા નતા જ્યાં, ખાટલો લેવા ગયા હતા.
એ તો આબુ તો પડે ને ભાઈ તાણી. આ એ તો જોવું પડે એમ. હા
ફૂમતાઈ ફૂમતાઈ, આ તો ખરેખર હું ગમ ખાઈ ગયો, નકે વિવાહ મોરે છે ની ભારે માથાકૂટ થઈ જોત.
હે, એટલે નશો આવે એટલે ગમ નશો તાણી.
હા, ના ના, એટલે મગજ થોડું મેં ઠંડુ કરી દીધું, નકે ખરેખર આજ તો એક જણા ગોઠિયા ખવરવાના જ હતા.
ઓવે, કોણ હતું?
હા,
કોણ હતું?
આ ગલ્લાવાળા જોરુબા આભાની કંકુતરી પાછી મેકલા કિશન જોડે.
હા, અલ્યા એવું એમ?
ઓવે
એટલે તમે એમ કર્યું?
એના અવસરમાં થોડો દારૂ પી ગયો હતો અને ધમાલ કરી તીક નથી કરી ખબર નહીં, પણ હીર્યું કહેતા હતા મન.
હે હે, એવું એમ?
ઓવે એના છોકરા વિવાહ હતા તાણી.
પાછું આવતા હતા એમ?
ઓવે
અલ્યા અરે બંકાન બોલાવો તો યાર.
ના, વિવાહ પછી એની વાત.
એ તો આપણે બે જણા હતા, ગલ્લો ને બલ્લો બધું ઉલાડી મેલશે એમ.
હા, મારે કેવો વિચાર છે ખબર છે?
હા હે હે,
વિવાહ પટી જાય નહીં એટલે રાતે ગલ્લો ઉપડાઈ દેવો છે.
બરોબર.
હા
હવે જોવી મારું બધું ગલ્લો થઈ ગયો.
હા, આ વખત છે ને બળથી કોણ નહીં લેવું, કડથી લેવું છે.
ના ના, ખરું ખરું, કરતી કરતી.
બસ જાતા વળી ચમ બોલ્યા નહીં? હું થયું? ચમ મોઢું બગાડ્યું?
બોલે એવું કોઈ રાખ્યું તમે?
ચમ?
ભલા આદમી, અલ્યા અમારો પે લગી જીવ નહીં પડતો તમને.
અલ્યા પણ હું થયું?
અરે ઘેર અવસર છે અને તમે બહાર ફરતા હેડો છો.
હવે હરીભાઈ બહાર તો જવું પડે. તમે ચમ હાર્યું હાઈલાઇટ કર્યું છે?
અરે હાઈલાઇટ જ કરો જાણી.
એમને જેટલા ભેગા થયો એટલા કોઈ કહે મહેમાન, કોઈ કહે તમે ગામમાં ફરો.
પેલા દશમન મારું લોહી પી ગયો છે.
ચમ શું થયું વળી?
તાણી બધી જવાબદારી અમને આલીને બેહી ગયા છે. ચમ?
જવાબદારી તમે લીધી એમ?
ઓવે પેલા આભાના વિવાહ પડતે પડતે હું પટી જાયો.
ના, તમે જવાબદારી લીધી ને એનું મને બહુ ગમ્યું.
મને નહીં ગમ્યું, મને નહીં ગમ્યું. જવાબદારી લીધી નહીં, હરુપાની ગળન આશી છે.
અલ્યા ભલા આદમી વાપરો, તમે જવાબદારી લીધી ને એટલે એરા ખોટો ખર્ચો નહીં કરે.
ઈ અમે ખોટો ખર્ચો કરે એવો નહીં મોણા હેર્યો. કેવું કરે ખબર હે?
હા,
5 રૂપિયા ચોકાલું તો શું કે, અરે ભાઈ એન્ટ્રી પાડી દેજો, ટીક કરી દેજો. કાલ રાતે 12 વાગે મારા ઘેર આવ્યો અને શું કે ખબર છે? અરે ભાઈ તમે પેલા બોનું આલ્યું તું 1100 રૂપિયા, લશાક ના લશા? મેં સોપડો ખોલીને બતાવ્યો, તાણી ગયો મારા ઘેરથી.
અરે પણ એ તો હવે આપણા ભાઈનું મગજ એવું છે.
અરે હું ગરમ થઈ ગઈ છે અમારી. હવારાનો ગોમો અણવાના પગે ફરતો હેડું છું.
હા તે જવું પડે, આપણો ભત્રીજો છે.
તેમ તો હળીઓ કરે છે તાણી.
સારું, કશો વાંધો નહીં. વાપરો મારી વાત કે 25,000 મેં વાઘુજીને આલ્યા છે ને એ તમે લઈ રહેજો.
હા, ઈ એના હાથમાં શું કરવા આલ્યા?
પણ મને ચો ખબર હતી આ બધી.
ખબર રાખો.
અરે વાપરો,
હવે કેટલી ઘણા રાવણા કરવાના છે તમારે?
હવે આપણે ચોક બહાર જ ને તાણી આપણા ઘેર કોક આવે હરીભાઈ.
હવે રજા મેલજો થોડા દાડા, વિવાહ નજીક આવી ગયા છે.
આ તે કશો વાંધો નહીં, હું અડધા કલાકમાં પાછો આવું છું બસ.
હા એમ.
આવી રીતના ઊંઘશો ની તો હુઈ જ રહો લ્યા, અને છોકરો પરણી રહ્યો તમારો પડતો.
હા.
ઉવે શાનો ઉજાગરો છે આટલો બધો?
શું રાતે ઊંઘ જ આવી નહીં?
મજૂરી કરી હોત ને તો શાંતિથી ઊંઘ આવત એમ. હા, આ તો ટેકા ટેકેથી વિવાદ હોય તમારે. ઉવે
ખરેખર મગજ તો એવું થાય છે ને કે ઓય ઓય થાપાવું, પણ હવે શું કરવું?
હે બાપુજી, અમી ના હોત તો તમારો છોકરો પરણો જ નહીં એમ.
હા,
તાકાત નહીં લે તમારી પરણાવવાની એમ.
ઓવે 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 ઓવે.
હે
હરીભાઈ, આપણા એક સંબંધી રહી તો નહીં ગયા ને?
હા ના ભાઈ ના, કોઈ નહીં રહી ગયા.
એટલે બધે ફરી આયા ને?
ઓવે
એટલે કાયા કેમ થો? પણ
પાણી ભલાવજો,
તમને કીધું
પાણી ભલાવો કે શું છે?
મને કીધું, અબે તેરે નામ કા કુત્તા પાલુ હરી, એક થાપ મિલે તો દોત તારા પડી જાય.
ઓવે ચાલ
તાણી શરમ આવે લે?
ચાલ,
તાણી તમારા છોકરા તો ઉભા રહેતા નહીં અને અમન તમે કહો છો પાણી ભર લાવજો.
છોકરાની વાત પકડાઈ જાય છે તરત. છોકરા કોમમાં છે હાલ.
હા, એટલે મારી વાત સાંભળો, 11 વાગે આપણે જમણવાર ચાલુ કરવાનો છે, એટલે કહી દેજો કે 11 વાગે આવી જાય.
હા તો મુએ પછી 11 વાગે જ આવ્યો. બાવ કે પાણી થાક લાગ્યો છે કોમમાં ફરી ફરી.
ઠેઠ વચ્ચે સોનું મનું પીતું હોય, મોટું થઈ ગયું છે, વળી કંકુતરી ચાર આલીને આવી. આમાં તો
કશું વ્યવહાર તને રાખવો જ નહીં. લ્યો પકડો,
ફટકા ઉડ્યા, ફટકા ઉડ્યા.
પાણી જેવું પાણી નહીં કેતા લ્યા.
શરમ આવે તને? શરમ આવે છે? બસ્તી રાજી કરી છે, પેલો દુશ્મન આવીને બેઠો છે, રાજી કરી, શરમ આવે છે? જતો રે જા.
જતો રહું,
હા, જતો રે, નહીં જરૂર જા.
કશો વાંધો નહીં.
એ હળજો હળજો, બે ભયા વચ્ચે હળજો.
એ અરે વયો, અલે વયો, કોમ છે?
નહીં આબુ, અરે નથી આબુ,
બેહો કે ફૂમતઈ બેહો હોય,
ખરેખર વાઘુજી,
ઓય બેહો કે. એ હરીભાઈ વયો, અલે વયો વાત કહું,
નહીં આબુ, અરે નહીં આબુ, વાત નહીં હોભળવી.
અલે પછી જો વયો વાત.
પાણી ભરલાવો પેલા પાણી.
હા હા, પાઉ પાઉ ઓમ આવો.
એ હરીભાઈ એક વાત કહું માં, મારી યાર વાત કરવી ખાલી ઉભા તો રહો.
ખરેખર કોઈ ઇજ્જત નહીં યાર તમારી તો. મારે ભૂબો અને મારે ખેગર વાપરો મારી વાત. હું પોણી માગું ને પોણી તો લે દૂધ લાઈન મેલ દી. હા, અને તમે કઈ ના પોણી માગો, કઈ ના કાગરો લે, અને આટલી બધી વેઠ કરો છો તો આ હોકા મોટું પોણી તમને પાવતો નહીં.
શું
જતા રહો લે. કશું નહીં, આ તો અમારી વાત હતી એમ.
બે
હા, શું ખોટું વ્યવહારે? એ એ ત્યાંની પછી શું છે?
હાસુ હાસુ.
અરે કેમ ભયા તું વસ્તી રાજી કરવા બેઠો છે?
એટલે અમે આટલી બધી વેટ કરે છે એ દેખાતું નહીં તમને?
કરે છે
હે, ખાલી પાણીનું કીધું છે, પાણીનું.
લાયા લાયા, મેન પોઈન્ટ લાયા. ખરું ખરું, હાચું હાચું.
ફૂમતે બેહો કે યાર. એ અભા પોણી પાજે, પોણી પા.
તમે શું જોર આવે છે? પણ
એટલે આ પેલો ડાબડી મોટો રાજી થાય છે. રીશે રીશે ના બડકી, રીશે ના બડકી, લે રીશે ના બડકી, ખબર નહીં પડતી આબરૂ કઢાવા બેઠો તું.
આબરૂ તો તમે ગાડી છે મારી, એ પાણી જેવું ના પાયું ને મને.
રિષભ બનો તાની યાર, તમે કરો છો ને એવું માનતા જ નહીં કોઈ.
એટલે જો કે યાર. અરે ભાઈ,
હા,
હું કહું છું.
એટલે આ બંગાન તે હાથું ધક્કું માર્યું એમ? હે, હજુ તને ખબર ના હોય તો કહી દઉં. એ શાંતિ રાખજો તો વિવોના ઢોલ વાગશે, અને ઉતાવળ કરશો ને તો અળવા ઢોલ વાગશે. ઉએ ખબર નહીં પડે લે.
એટલે લગનનો ઢોલ વાગતે વાગતે તારો ઢોલ વગાડવો ના હોયની તો મગજ ખરાબ ના કર. હું મગજ બગડેલું જ છે.
એવું એમ?
હા,
બરાબર. હવે તો આરો બંકો શું કરે છે એ જુઓ, કેવી રીતના તમારા ભાન પરિણાવો છો એ જુઓ. ઉએ કરે ધડે વિવાદ ચી રીતના કરો છો એ જુઓ ખાલી. હા,
એટલે એમ નહીં,
એ અટતો નહીં આવે, અટતો નહીં લે.
એટલે શું કરે તું? શું કરે?
હા
આ વિવાહ કરો શી રીતના કરો લે તમે?
હા,
કેમ
ઘરનો રૂપિયો કાઢો છે ભિખારી? મારા ભૈયન.
એવું છે એમ નહીં,
હા,
તારા 5100 રૂપિયા પકડ અને વિવાહ પટે નહીં એટલે ઘણા પગ ના મેલતો ને કે પગ ભાઈ નાખ્યો.
ઓમ ટચ ઓસમ ટચ.
ઓશમ તો તારા નરવા મોતે દેખોય છે, ટૂંક જ સમયમાં ઘટાવા પડશે.
એટલે વાપર મારી વાત, 5100 રૂપિયા બંકાના, 5100 રૂપિયા ભૂપતના, 31,000 રૂપિયા ખેગરના અને 11,000 રૂપિયા મફુજીના, 52,200 રૂપિયા. લે હેડ, પૈસા કાઢ.
એટલે તારી ઓને તો કાઠું કર્યું, એક બાજુ હરિયું રીશે બળીને બેઠું છે અને પૈસા લઈ જાય તો મારે તો કોઈ વધે એમ નહીં.
હવે આરો બંકો જીવતો છે એટલી ઘડી તું તારા દીકરાના વિવાહ કરે એમ? વાપર મારી વાત, હવે ઢોલ છે ની અળવો જ વાત છે ઉવે, અને કરીને બતાવજે તું ખાલી વિવાહ. હા, કેવો કરે છે એમ હું જોઉં એમ.
એટલે ટણી તડી ટણી તડી, એટલે શરમ આવે તને, મજાક કરું છું ડાબડી મુઠા તાણી.
ઉવે મજાક કર્યો, આવી મજાક કરે છે, આવી મજાક કરે, આવી મજાક કરે લે.
મજા કરતા તીન. એમ નહીં, તું ભાઈ નહીં, ભાઈ બનશી મારું, અને ભાઈ બંને મજા કે ના કરાય યાર, તરત કેવા રીશે બળી જાય છે એમ.
વાડી ઉપાસું વાળ્યું, ગમે એવા તો કાતરાઈ વાળા છે યાર.
એટલે ઓભળો મારી વાત, મજાક કરતા હોય કે ગમે એ કરતા હોય, અમને તો તમારે હાથાવા પડશે હોય, કારણ કે અમારા લીધે તમારા છોકરાને વિવાદ હોય. તમને કહું હું, અમે હોય ને તમારો છોકરો પરણાઈ લ્યા.
ઓવે ઓવે, મારી વાત સાંભળો, અભાના વિવાહ પડશે નહીં એટલી ઘણા હું મજાક તો કર્યો.
એવું એમ?
હા,
એટલે આ મજાક અળવી ના થઈ જાય એટલી ઓર રાખજો એમ.
અળવી ના થાય, ના થાય, બેહો ચામેલું.
એવું તો ના થવા દેતા, ના થવા દેતા.
હાટું તો વાળી જાય છે. એ રી, એટલે રીશે બળવું હોય ની તો તારા ઘેર જઈને બેસ, ઓય કણ નહીં. ઓય ગબ્બી જેવું મોઢું કર્યા વાળો. એટલે એ એ એ મજાક કરું છું. એ જોકા, આ જોકા હરી એમ નહીં, આ ઓયન તો આખો વતન લઈને ફરવાનું હોય, એની જગ્યાએ તો કરે રીશે બળે છે નાના છોકરાની ગોળ. આ તો નકમણા મોટું ભાજી નાખ્યું હમણાં. ઓય તાણી મહી નાખો, લ્યો મહી નાખો. હવે હું મરી જઉં એમ, મરી જઉં હવે, મરી જઉં લ્યા. તાણી ઓમે તમે હવે વસ્તી રાજી કરવા બેઠા જ છો. અલ્યા તમાર કરતે તો આ ફૂમતું હારું મારે. ઉવે તાણી
ઈ હારો થઈ ગયો.
હા,
હે તમે જેટલો ગુલાટી મારી મને બધી ખબર છે.
શું છું?
ઓવે કહું કહું, આ હારી છે.
કોને 50% છે, ખબર ઓછી પડે છે, કશું નહીં કેવું.
એ શું છું?
કોઈ નહીં, પાણી ભરલાવો.
બહેરો શું રહ્યું હોય યાર, તમે આવડા મોટા છે બેસો.
હમણાં મેલો થાપ હમણે.
એ અવસર છે આપણા ઘેર. હા હા,
પાણી ભરલાવો, પાણી ભરલાવો.
એ પેલા એમ નહીં થાપ મેલવાનું કીધું એટલે એને કહો કે હાલ ઉભે ઉભે માફી માગી.
અરે માફી માગી લે.
હું માફી માંગુ, હું માફી માંગુ, હું માફી માંગુ.
ઓવે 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 ઓવે, તો પછી કોણ માગશે તાન? તું નહીં માગી તો હું માગ્યો?
આપણો બા મોહણીયમથી ઉભો થઈને આવશે માફી માંગવા. આ હરી કોઈ દાડો માફી ના માગે લ્યા.
એક જ મિનિટ, એક જ ખાલી રિંગ ખખડાવવાની જરૂર છે. હાલ છે ને મારા ભાઈઓ વાકણ હાજર થઈ જાય અને કે લાવ લે પૈસા હાડો બધાય ઉવે, અને બસ કરજો ટેકો તમે. <laughs> બરાબર છે, હવે કરો વિવાહ.
હા, મારું 500 પાટણ. હા.